નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વનું આપના પોતાના Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. તો તમને બધાને ખબર હશે કે આપણે આની પહેલા 13મો જે પાઠ છે પરોપકારી મનુષ્ય, એ આપણે વ્યવસ્થિત આખો પાઠ સમજી ગયા છે. અને હવે આજે તમારું જે આ 14મું કાવ્ય જે છે એમનું નામ છે એક ઈડરનો વાણિયો, એ આપણે જોવાના છીએ. તો તમારું જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે પલાશ, એનું જે 14મું કાવ્ય છે એક ઈડરનો વાણિયો, એની સરળ સમજૂતી, વ્યવસ્થિત આખી સમજૂતી આપણે આ ભાગ એકની અંદર જોવાના છીએ. અને એના સ્વાધ્યાયનું આખું જે સોલ્યુશન છે એ ભાગ એક ભાગ બે ની અંદર તમે જોશો. તો આજે આપણે આ કાવ્ય પંક્તિની સમજૂતી જોવાની છે. તો આપણું જે આ એક ઈડરનો વાણિયો જે સરસ મજાનું કાવ્ય છે, એ કાવ્યના કવિ છે રમણલાલ સોની. તો રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકાપુર ગામે થયો હતો. ત્યારબાદ શિશુકથા, શિશુ સંસ્કાર માળા અને ગલબા શિયાળમાં પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો તેમણે લખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો કે રમણલાલ જે સોની છે એમની મોટાભાગની જે કૃતિ છે, મોટાભાગનું જે સાહિત્ય છે એ ખાસ કરીને બાળ સાહિત્યમાં વધારે, એટલે કે નાના બાળકો વાંચી શકે એવું એમનું લખાણ તમને વધારે પડતું જોવા મળશે. અને એમની રચના પણ કંઈક એવી જ હશે કે નાના બાળકોને એમને વાંચીને ભણવાની મજા આવે. અને બહુ ખાસ મહત્વના સાહિત્યકાર છે, લેખક છે, કવિ છે. તમને મોટા ભાગે એમના બધા ધોરણમાં એકાદો પાઠ કે એકાદું કાવ્ય તો તમને જોવા મળતું જ હશે, ખાસ કરીને નાના ધોરણોમાં. તો તેઓ સારા અનુવાદક પણ છે. અનુવાદક કોને કહેવાય? કે કોઈ એક પુસ્તક હોય એ કોઈ બીજી ભાષામાં લખાયેલું હોય, જેમ કે ઇંગ્લિશમાં લખેલું હોય, તો આખું એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવું, તો એ પુસ્તક આખું વાંચતું જવું અને આખી એની ભાષા ફેરવતી જાવી, તો એવું સારું શ્રેષ્ઠ કામ આ રમણલાલ સોની કરે છે. એટલે આપણે એને સારા અનુવાદક પણ કહી શકીએ છીએ. સાથે સાથે તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ એનાયત થયેલો છે, એટલે કે એમને પ્રાપ્ત થયેલો છે એમની પોતાની રચનાઓ માટે. તો આ રમણલાલ સોની વિશે અથવા તો આપણે આજે એની બહુ જ સરસ મજાની કાવ્ય જોવાના છીએ, જેનું નામ છે એક ઈડરનો વાણિયો. જો આ ગલબા શિયાળના પરાક્રમો નામનું એમનું પુસ્તક કંઈક આવું છે, જેમાં શિયાળ અને વાંદરો તમને દેખાય છે, એટલે વાત પણ કંઈક એની જ હશે, તમને વાંચવાની મજા આવે એવી વાર્તાઓ વાળી એમની ચોપડી હોય છે. તો આપણને આ કાવ્યની અંદર શું કહેવામાં આવ્યું છે? તો આ કાવ્યનું એકદમ શોર્ટમાં આપણને આખું અહીંયા કહેવામાં આવ્યું છે, આપણે જોઈ લઈએ, એના પછી આપણે કાવ્યની શરૂઆત કરીએ. તો પોતાના ગામથી સમી સાંજે, સમી સાંજે એટલે કે હજી પૂરેપૂરી સાંજ પડી નથી, સાંજ પડવાને થોડીક વાર છે, તો તમે બપોર અને સાંજ વચ્ચેનો સમય કહી શકો એવી સાંજ છે. અને ત્યારે શું કરવાનું હતું? તો બીજા ગામે જવા નીકળેલા વણિક, ને રસ્તામાં ચોર મળે છે અને એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમી તેમને ભગાડે છે. જો આ વાણિયો જે છે એ એકલો જ એક ગામમાંથી બીજા ગામે જાય છે, સમી સાંજે નીકળે છે અને રસ્તામાં એને કેટલા 4 ચોર મળે છે, પણ એ ચોરનો સામનો કરે છે અને એકલો જ એની સામે બુદ્ધિપૂર્વક લડે છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો બળ કઈ કામ ન આપે પણ કળ બહુ બધું કામ આપે. એટલે એક હોવા છતાં પણ 4 ચોરનો સામનો કરવો અને છતાં એને ભગાડી મૂકવા, અને આવી પરિસ્થિતિમાં પોતાના 12 સાથી કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. જો એ છે પોતે એકલો જ, પણ છતાં સામેવાળા જે ચોર છે એને શું કહે છે કે મારી સાથે મારા બીજા 12 સાથીઓ છે, તો તમે જો મને હેરાન કરશો અને જો એ 12 સાથીઓ આવી જશે તો તમારે ચારનું શું થશે એ કઈ નક્કી નહીં. તો આપણે આ વાણિયા પાસેથી શું શીખવાનું છે કે એના કયા કયા એવા તો 12 સાથી છે જે આપણને દેખાતા નથી, આપણને તો એ ખાલી એકલો જ લાગે છે. તો આ 12 સાથીઓ વિશે આપણે એની પાસેથી શીખવાનું છે. તો જોઈએ કે વાણિયો ચોરનો કેવી રીતે સામનો કરે છે અને એના 12 સાથીઓ કેવા કેવા અને કયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 નું જે તમારું gujarati, પણ આમ તમે એને નામ આપ્યું છે પલાશ, તો એ પલાશના પુસ્તકના બધા જ પાઠની સરળ સમજૂતી અથવા તો એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જો તમારે પીડીએફ સ્વરૂપમાં વ્યવસ્થિત રીતે જોતું હોય તો તમે આપણા Ocean Coaching Classes જે કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને આપણી Ocean Coaching Classes જે એપ છે એને તમે ડાઉનલોડ કરી શકો છો, એમાંથી મેળવી શકો છો. અથવા તો જો તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ ન કરવી હોય એપ, તો આપણે આ લેક્ચરની અંદર તમને નીચે લિંક આપેલી છે, એમાંથી પણ તમને મળી જશે. જેથી કરીને તમે અહીંયા જે કાંઈ ભણો છો એ વ્યવસ્થિત તમે પાછા લખી પણ શકો છો. હવે આપણે આ સરસ મજાના કાવ્ય પંક્તિની શરૂઆત કરીએ, જેનું નામ હતું એક ઈડરનો વાણિયો. તો જો આપણે શરૂઆતમાં જ કીધું છે કે એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ, રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો ઉચાટ, પણ હિંમત એણે ધરી મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો સાથી મારે બાર. હવે આપણે એક ઈડરના વાણિયાની અહીંયા વાત કરીએ અને પછી આપણે એની વિસ્તારમાં સમજૂતી મેળવીએ. તો જો આ એક ઈડરનો વાણિયો છે. ઈડરનો વાણિયો એટલે ઈડર એના રહેવાનું સ્થળ બતાવ્યું છે કે ઈડર ગામનો આ વાણિયો છે. શું નામ છે એનું? તો ધૂળો એનું નામ, એટલે કે એનું નામ યાદ રાખવાનું છે કે ધૂળો.
હવે સમી સાંજનો નીકળે છે, એટલે મેં તમને કીધું કે હજી પૂરેપૂરી સાંજ પડી નથી, તમે બપોર અને સાંજ વચ્ચેનો સમય લઈ શકો. તો એ સમી સાંજનો નીકળે છે. ક્યાં જવા નીકળે છે? તો ઈડર ગામથી કોટડે ગામ જવા માટે નીકળે છે. એક ઈડરનો વાણિયો છે, ઈડરમાં રહે છે, એને કંઈક કામ છે જેનું નામ છે ધૂળો, એટલે એને ઈડરથી કોટડે ગામ જવાનું છે. હવે જોઈએ શું થાય છે. તો રસ્તામાં અંધારું થઈ જાય છે, કેમ કે ચાલતા ચાલતા જાય છે એટલે રસ્તામાં અંધારું થઈ જાય છે અને ભૂલ ભૂલમાં અંધારાને કારણે એ બીજી વાટ, બીજા રસ્તા ઉપર ચડી જાય છે, એટલે કે રસ્તો ભૂલી જાય છે, ભટકી જાય છે. ત્યારબાદ હવે ક્યાં ભૂલો પડે છે? તો જંગલમાં ભૂલો પડે છે. જંગલમાં એ અટવાઈ જાય છે અને ત્યારે એને દિલમાં ઉચાટ થાય છે, એટલે કે ગભરાઈ જાય છે કે હવે સાંજ પછી ધીમે ધીમે અંધારું થવા માંડે, રાત જેમ જેમ નજીક આવવા માંડે અને અંધારું વધતું જાય અને એકલો હોય તો પછી ગભરાઈ જાય કે આ જંગલમાં હું ભૂલો પડ્યો છું, હવે હું કઈ રીતે રસ્તો શોધીશ, કઈ રીતે કોટડે પહોંચીશ, મને તો આમાં કાંઈ ખબર પડતી નથી. પણ એણે હિંમત ધરી, પણ એ ડરને કારણે હિંમતને મૂકતો નથી અને મનમાં કર્યો વિચાર, એટલે કે મનમાં વિચારે છે. શું વિચારે છે? કે નથી કદી હું એકલો, સાથી મારે બાર. કે મારે મનમાં એવું સમજવાનું નથી કે અત્યારે હું એકલો જ નીકળ્યો છું, મારી પાસે બીજા મારા 12 સાથી છે, જો કાંઈ પણ થશે તો એ લોકો મારી મદદ કરશે, એવું મનમાં વિચારે છે. હવે જોઈએ આપણે એની વિસ્તારથી સમજૂતી. તો વિસ્તારથી સમજૂતીમાં સૌથી પહેલા તો તમારે ખાસ નામ યાદ રાખવાનું કે ધૂળો. તો જો ઈડર ગામનો એક વણિક છે, તમે વાણિયો પણ કહી શકો કે વણિક, એનું નામ શું છે? તો ધૂળો છે. અને એ સમય સાંજે કોટડા ગામ જવા માટે નીકળે છે. સાંજના સમયે અને કોટડા ગામે કંઈક કામ હશે એટલે ત્યાં જવા માટે નીકળે છે. અને ધીમે ધીમે ચાલતા ચાલતા રસ્તામાં અંધારું થવાથી એ રસ્તો ભૂલી જાય છે અને બીજી વાટે ચડી જાવ, બીજી વાટે એટલે કે બીજા રસ્તે, અજાણ્યા રસ્તે ચડી જાય છે ભૂલમાં, કેમ કે રસ્તો ભૂલી ગયો છે અને એ જંગલ વિસ્તારમાં ભૂલો પડે છે, એટલે હવે ત્યાંથી એને ક્યાં જવું એ કાંઈ ખબર પડતી નથી. એટલે જંગલ વિસ્તારમાં ભૂલો પડવાને લીધે કે ભૂલો પડી ગયો હોવાને લીધે એના મનમાં ચિંતા થાય છે. હવે એને ટેન્શન થાય છે કે એક તો હું એકલો આદમી આ જંગલમાં ભૂલો પડ્યો છું, મને કઈ રસ્તો ખબર પડતી નથી, અહીંયાથી ક્યાં જવું, કેમ જવું, અને પાછું અંધારું. પણ એ ડરપોક નહોતો, પણ કેવો હતો? તો હિંમતબાજ હતો. અને હિંમતબાજ હોવાને કારણે એ મનમાં જ વિચાર કરવા લાગે છે કે હું કોઈ દિવસ એકલો નથી, એટલે કે હું ક્યારેય એકલો હોતો નથી, મારી પાસે હંમેશા મારા જે સાથી છે એ 12 જણા હોય જ છે, પછી મારે શા માટે ડરવાનું? એવું એ મનમાં ને મનમાં વિચાર કરી અને પોતાની જ હિંમત ઊભી કરે છે.
કે હું શું કામ ડરું છું? હું કોઈ દિવસ એકલો તો હોતો જ નથી. મારી પાસે મારા જે 12 સાથી છે તો એ તો મારી પાસે છે જ. એટલે કાંઈ પણ એવું થશે કે કાંઈ પણ બનાવ બનશે કે મારે કોઈ પણ મારી ઉપર કંઈક ચોર આવી પડશે કે કાંઈ પણ મુસીબત આવી પડશે, તો એ 12 સાથી મારી મદદ કરશે. હવે આપણને ઉપર શું કીધું હતું કે એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. એટલે એના 12 સાથી વિશે આપણને કાંઈ ઉપર કીધું નથી. એટલે આપણને એટલી જ ખબર છે કે ધૂળો એકલો જ જાય છે. પણ ધૂળો ડરતો નથી ત્યારે શું વિચારે છે કે મારી પાસે બીજા મારા 12 સાથી છે, તો એ 12 સાથીની આપણને પણ ખબર નથી. એટલે આપણે એ જોવાનું છે કે ધૂળા પાસે 12 સાથી બીજા કોણ છે અને કયા ગામમાંથી ક્યાં જવા માટે નીકળે છે એ પણ યાદ રાખવાનું છે. અને ખાસ તો એનું નામ જોઈએ હવે. અને ઝાડી સળવળી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આવાર. કહે ધૂળો એ ચોરને અલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો કરજો કાંઈક વિવેક. જો હજી તો ધૂળો મનમાં વિચારે જ છે કે હું એકલો નથી, એટલે કાંઈ પણ મુસીબત આવે તો મારી સાથે બીજા મારા 12 સાથીઓ છે. હજી તો એવું મનમાં વિચારે જ છે ત્યાં જ ઝાડી સળવળે છે. એટલે કે જંગલના વિસ્તારમાં જે ઝાડી ઝાખરા આજુબાજુ ઝાડીઓ પડી હોય એ સળવળે, એટલે કે હલતી હોય એવું એને દેખાય છે. અને એમાંથી ચમક્યા ચોરો ચાર, એટલે કે ઝાડીમાંથી 4 ચોરો કૂદી પડે છે ધૂળા ઉપર. અને ખબરદાર જે હોય તે આપી દે આ વાર. ચોરો ધૂળાને શું ધમકી આપે છે કે તારી પાસે જે કાંઈ વસ્તુ હોય કે જે કાંઈ નાણાં, મિલકત, પૈસા જે કાંઈ પણ હોય એ બધું જ અમને આપી દે, અત્યારે ને અત્યારે જ આપી દે. અને કહે ધૂળો એ ચોરને, તો ચોર આવી ધમકી આપે ત્યારે ધૂળો શું કહે છે ચોરને કે જોજે ઓ ભાઈ અલિયા, હું એક નથી, તું જોઈ લેજે. તને એવું ભલે લાગતું હોય કે હું અહીંયા એકલો માણસ, એકલો ધૂળો ઊભો છે, પણ હું એક નથી, 12 જણા લઈને નીકળ્યો, કરજો કંઈક વિવેક. એટલે મારી પાસે બીજા મારા 12 સાથી છે, તો મારો કંઈક વિવેક કરજો, બહુ કાંઈ એમ ધમકી કાંઈ આપતા નહીં, મને એકલો જોઈને ડરાવવાની કોશિશ કરતા નહીં, કેમ કે હું એક નથી, બીજા મારી સાથે કેટલા છે? 12 સાથી છે, અને તમે ખાલી કેટલા છો? તમે 4 જ છો, તો નહીં પહોંચી વળો. આવો સામે ધૂળો એને જવાબ આપી દે છે. જો હવે આપણે એની સમજૂતી જોઈએ તો બરાબર એ જ સમયે ઝાડી સળવળે છે અને ઝાડીમાંથી કંઈક અવાજ થાય છે. આજુબાજુમાં જે ઝાડીઓ હોય જંગલમાં તો એવું હોય જ, એ ઝાડીમાંથી અવાજ થાય છે અને ઝાડીમાંથી એને 4 ચોર દેખાય છે. ચારેય ચોર ધૂળા ઉપર આવી પડે છે અને ચોરે બૂમ પાડે છે કે ખબરદાર, તારી પાસે જે કાંઈ પણ હોય એ બધું જ હમણાં ને હમણાં આપી દે. આ વાર એટલે અત્યારે ને અત્યારે જ, હમણાં ને હમણાં જ આપી દે, નહીં તો અમે તને મારશું, એવી કંઈક ધમકી આપતા હશે. તો ધૂળાએ એ ચોરને શું કીધું? જવાબ આપ્યો ને કે અરે ભાઈ, હું કઈ એકલો નથી, હું તો મારી સાથે બીજા 12 જણાને લઈને નીકળ્યો છું અને તેથી કંઈક વિચાર કરી લેજે મને ધમકી આપવા પહેલા, કેમ કે મારી પાસે બીજા 12 જણ છે ને તમે ખાલી 4 જ છો, બધા થશે ને તો તમે 4 ક્યાંય ભાગી જશો, એટલે તું કંઈક વિચાર કરી લે પછી તું મને ધમકી આપ. હવે ચોરે વિચારમાં નહીં પડે કે આ જોવામાં તો અહીંયા એકલો ઉભેલો છે, બીજા 12 ક્યાં હશે? જોઈએ શું થાય છે. તો કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીજે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબો ધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાળે ઘાવ, ક્યાંથી રે આ વાણીઓ શીખ્યા આવા દાવ. જોઈએ, જો કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. આપણને જેમ પ્રશ્ન છે કે ધૂળો એકલો જ છે તો એના 12 સાથે બીજા ક્યાં છે, તો એમ ચોરને પણ થાય છે. એટલે ચોર ધૂળાને શું કહે છે કે ભાઈ તું મસ્તી મજાક બધું કાલે કરજે, આજે પેલા અમને જે માલ સામાન હોય એ બધું દઈ દે, નકર તારી કેવી હાલત થશે તું નહીં જાણે, એવી એને ધમકી આપે છે. તો એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. જે 4 ચોરો હતા એમાંથી જે બે ચોરો બહુ વધારે પડતા ડેન્જર હતા, જે વધારે પડતા ગુસ્સાવાળા હતા, એટલે વિકરાળ એવો શબ્દ વાપરેલો છે. તો એ બે ચોરો જે છે એ ધૂળા ઉપર ઉમટી પડે છે, એટલે કે એને મારવાનો પ્રયત્ન કરવા જાય છે. અને એની સાથે જ ધૂળો કૂદ્યો કોથળો, એટલે કે ધૂળો જે હાથમાં કોથળો લઈને પાછળ કોથળો રાખીને જાતો હતો એ કોથળેથી વીજે સબો સબ, એટલે ચારે ચોરને ફટાફટ સબો સબ મારવા જ મળે છે. અને કોથળામાં શું હતા? તો કાટલા, એટલે કે આપણે જેટલા વજનિયા કહીએ છીએ લોખંડના વજનવાળા, એ કાટલા એની અંદર ભરેલા હતા. એટલે ચોરોને ધબો ધબ વાગે છે, બધાને બહુ જ વાગે છે. પછી ચોરો ખીજ્યા, ચોરોને ગુસ્સો ચડ્યો કે આ તો એકલો છે તો એમને પહોંચી વળે છે, કેવો મારે છે. અને એમના ધૂળો ખાળે ઘાવ, એટલે કે ધૂળાએ મારવાનું શરૂ જ રાખ્યું છે અને ચોરો ગુસ્સે થાય છે, ક્યાંથી રે આ વાણીઓ શીખ્યો આવ્યા દાવ. ચોરોને પણ એવું થાય છે કે એકલો વાણિયો આવા દાવ ક્યાંથી શીખીને આવ્યો હશે કે આવી રીતે મારવાના, અમને પહોંચવા દેતો નથી, 4 જણાને ધૂળો એકલો જ પહોંચી રહે છે. જોઈએ આપણે એની વિસ્તારમાં સમજૂતી, ધૂળો શું કરે છે. તો ધૂળાનો જવાબ સાંભળીને બે ભયાનક ચોર ગુસ્સે થાય છે અને ઝાડીમાંથી બહાર કૂદી પડે છે અને બરાડી ઉઠ્યા કે એ આ બધી દોઢ ડાપણની વાતો તું કાલે કરજે, આજે તો અત્યારે તારી પાસે જે કાંઈ માલ હોય તે બધો અમને આપી દેજો. કાલે કરજે ટાઈલ, એટલે કે દોઢ ડાપણ તારી જે બધી હોશિયારી હોય ને કે બીજા 12 જણાના આ ને તેને એ બધું ખોટી મજાક મશ્કરી બધી કાલે, અત્યારે તારી પાસે જે કાંઈ પણ હોય ને એ બધું જ અમને આપી દે. ત્યારે ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને કાટલા ભરેલો જે કોથળો હતો એ સબો સબ વીંઝવા માંડ્યો. એટલે એક પછી એક, એક પછી એક ચોરને મારવા માંડે છે અને ચોરોને એ કાટલા ધબો ધબ વાગવા લાગ્યા. ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે આપણા બધા ઘા ચુકાવી દે એવા દાવ આ વેપારી ક્યાંથી શીખ્યો હશે? ચોરો જેમ સામો મારવાનો પ્રયત્ન કરે એમ ધૂળો કોથળેથી એને મારી દે. એટલે ચાર ચોરો વચ્ચે ધૂળો એકલો જ કાફી હતો. તો ચોરો પણ વિચારમાં પડે કે આ વાણિયાને આવી બધી આવડતો, આવી બધી કરામત ક્યાંથી આવડી હશે? આ એકલો જ આપણને પહોંચી રહી છે. તો જોઈએ હવે ધૂળો આગળ શું કરે છે. તો આઘો પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો હવે બતાવું રંગ. ચોરો ચોક્યા એકમાં હોય આટલું જોર, 12 જણા જો છૂટશે થશે આપણી ઘોર. જો આગું પાછું ના જુએ, ધૂળો ક્યાંય આગું પાછું આડાવડું ક્યાંય નજર કરતો નથી. એ શું કરે છે? તો ખાલી જંગ ખેલે છે, એટલે કે એ ઓલાને મારવામાં જ વ્યસ્ત છે, એક ધારો મારે જ જાય છે અને પાછો બોલતો જાય છે કે હું એકલો નથી, હવે તમને રંગ બતાવો. મેં તમને કીધું હતું કે મારી પાસે બીજા 12 જણા છે ને તમે માયના નહોતા, પણ હવે તમને ખબર પડશે કે કેમ છે. તો ચોરો ચોંક્યા, એટલે ચોર એમ કહે છે કે હજી 12 જણા બાકી, આ એકલો આપણને એટલી બધી ધુલાઈ કરી નાખ્યા, એકલો જ આપણને એટલું બધું મારી લે, તો એટલે 12 જણા આવે તો આપણી શું હાલત થાય? જો એકમાં હોય આટલું જોર, એકની અંદર જ એટલું બધું જોર, એકની અંદર જ એટલું બધું બળ છે, તેવડ છે, તો પછી 12 જણા જો છૂટશે તો થશે આપણી ઘોર, તો આપણું તો આવી જ બનશે. આપણે તો અહીંયા ઊભા રહેવાને લાયક પણ રહેશું નહીં, કેમ કે હજી આ એકલો વ્યક્તિ આપણને એટલું બધું મારે છે તો 12 જણા તો હજી પાછળ છે. એટલે હવે એ પણ માની ગયા. તો જોઈએ કે ધૂળો આગળ પાછળ ક્યાંય પણ જોયા વગર આંખો મીચીને ખાલી જંગ ખેલવા માંડ્યો. એટલે ચારે ચાર ચોરને મારવા લાગ્યો અને બોલ્યો કે કહું છું કે હું એકલો નથી, હવે જોઈ લો મારો રંગ. મેં કીધું ને તમે માન્યું નહીં ને, કે મેં તમને કીધું જ હતું કે હું એકલો નથી, હવે તમને ખબર પડશે. એટલે ચારે ચોરો જે છે એ ચોંકી ઉઠે છે કે જો એકમાં આટલું બધું જોર ભરેલું હોય તો જ્યારે બારે બાર જણા છૂટશે તો તો આપણી ઘોર ખોદાઈ જશે, એટલે આપણે અહીંયા ને અહીંયા મરી જાશું, આપણને પછી જીવતા જવા દેશે નહીં. એટલે ચોરો પણ ધુળાથી ડરી જાય છે. હવે શું થાય છે જોઈએ. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ, ધૂળો હરખ્યો વાહ મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાવું તુજે ગામ, વળતો એ ઘરે ગયો પૂરું કરીને કામ. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ. નાઠા એટલે કે ભાગી ગયા. એમ વિચારીને બી ગયા. કોણ બી ગયા? તો ચોર.
કાંઈ એકલા વ્યક્તિમાં એટલી બધી આવડત છે, એકલો વ્યક્તિ આપણને ચારેયને પહોંચી રહે છે, તો બીજાના 12 સાથી આવશે તો આપણને જીવતા રહેવા દેશે નહીં, એમ વિચારી અને ભાગી જાય છે. નાઠી એક સાથે એટલે કે ત્યાંથી એક સાથે ભાગી જાય છે. પછી ધૂળો હરખ્યો એટલે કે ધૂળો ખુશ થઈ જાય છે કે વાહ, મેં ઠીક બતાવ્યો હાથ, એટલે મેં એની સાથે જે કર્યું એકદમ બરાબર કર્યું. વાટ જડી, વાટ જડી એટલે કે હવે ધૂળાને જંગલમાંથી પણ રસ્તો મળી જાય છે અને ધૂળો ગયો એટલે કે ધૂળો ત્યાંથી રસ્તામાંથી જાય છે. જાવું તું જે ગામ, ક્યાં જવું તું એને? કોટડે ગામ જ્યાં જવું હતું ત્યાં જવા માટે ધૂળો નીકળી પડે છે. અને વળતો એ ઘરે ગયો પૂરું કરીને કામ. અને પછી કોટડે એને જે કાંઈ કામ હતું એ કામ પતાવી અને પછી પાછો એ ઈડર પાછો આવી જાય છે. જોઈએ, એવું વિચારીને, કેવું વિચારીને કે 12 જણા આવશે તો અમારી શું હાલત થશે, એવું વિચારીને ચોર એકી સાથે જીવ લઈને નાસી જાય છે, એટલે કે ત્યાંથી ભાગી જાય છે, છટકી જાય છે. અને ચોરોને નાસી ગયેલા જોઈને, ભાગી ગયેલા જોઈને ધૂળો મનોમન હરખાઈને બબડ્યો. બબડ્યો એટલે કે બોલ્યો, મનમાં ને મનમાં જ ખુશ થઈ જાય છે કે હાશ, મેં મારી તાકાતનો પરચો બરાબર બતાવ્યો, એટલે કે મારી પાસે જે તાકાત હતી એનો મેં બરાબર ઇસ્તેમાલ કર્યો, બરાબર યુઝ કર્યો. પછી તો ધૂળાને જે ગામ જવું હતું તે કોટડા ગામનો રસ્તો પણ એને જડી ગયો. કોટડા જઈને પોતાનું કામ પૂરું કરીને પાછો એ પોતાના ઘરે પહોંચી ગયો, એટલે કે પાછો ઈડર પહોંચી ગયો. જે કામ માટે તે નીકળ્યો હતો એ કામ પણ પૂરું કરી નાખે છે અને ત્યારબાદ પાછો ઘરે જાય છે, એટલે કે ઈડર પહોંચી જાય છે. હજી આપણને એ ખબર નથી કે ધૂળા પાસે ઓલા 12 જણા કોણ હતા. તો જોઈએ કોણ હતા ધૂળા પાસે 12 જણા. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા હવે ગણાવો નામ. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ 10 થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, અમે બે વિના બીજા બધા થાય નકામા ખાસ. જો ધૂળાએ તો એ ચોરોનો સામનો વ્યવસ્થિત રીતે સારી રીતે કરી નાખ્યો અને એનું કામ કોટડા ગામે પતાવી અને પાછો ઘરે આવી પણ ગયો. પણ ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમે, એટલે ધૂળાની જે કોટડા ગામ માટે જવા નીકળ્યો, જંગલમાં ભૂલો પડી ગયો, રસ્તામાં અટવાઈ ગયો, ચાર ચોરો એની ઉપર કૂદી પડ્યા, આ જે વાત હતી એ બધામાં ફેમસ થઈ ગઈ, છવાઈ ગઈ ગામમાં. એટલે બધા જે બાળકો હોય ધૂળાને પૂછવા માટે આવે કે અમને તમારી ઓલી વાર્તા કયો ને, એટલે 12 જણા કોણ કોણ હતા, તમે કોની સાથે મળીને ચોરોનો સામનો કર્યો હતો એ અમને કહો ને. તો ધૂળો શું કહે છે, જો કોણ 12 હતા તમે તે અમને ગણાવો ને નામ. બાળકો આવો સવાલ કરે છે એટલે ધૂળો એને ગણાવે છે કે મારી પાસે 12 જણા કોણ કોણ હતા. જો ધૂળો શું કહે કે સૌથી પહેલા શું હતું? તો બે હાથ. કેટલા? બે હાથ, ગણતા જજો. એના પછી છે બે આંખો અને બે પાય એટલે કે બે પગ. જો બે હાથ, બે આંખો અને બે પગ, 2 4 ને 6 આ થઈ ગયું. અને 4 શું હતા? તો 4 હતા કોટલે, કાટલા હતા કોથળે, એમ મળીને 10 થાય. એટલે કે એના હાથમાં જે કોથળો હતો એમાં ઓલા જે વજનિયા હતા કાટલા એ 4 હતા. એટલે આ ટોટલ થઈને કેટલી વસ્તુ થઈ ગઈ? 10 વસ્તુ થઈ ગઈ. અને છેલ્લા સાથે બે ખરા, એ મારી કોણ હતા? હિંમત અને વિશ્વાસ. જો એનામાં હિંમત ન હોત અને ખુદ ઉપર વિશ્વાસ ન હોત તો આ દસે દસ વસ્તુ જે એની પાસે હતી એ પણ એની નકામી જાત. તો એ હાથ પગનો કે કાટલાનો કાંઈ ઉપયોગ કરી શકત નહીં. એટલે ધૂળો એમ કહે છે કે એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. એટલે હિંમત અને વિશ્વાસ વગર આ બે હાથ, બે પગ, બે આંખો અને ચાર કાટલા એ કોઈ પણ વસ્તુ કાંઈ કામની નથી. તમે જ વિચારો કે એની પાસે આવી બધી વસ્તુ હતી, જો એણે હિંમત રાખી તો એનાથી 4 ચોરો ભાગી ગયા, પણ એ 4 ચોરને જોઈને ડરીને ગભરાઈને બધો માલ સામાન આપી દીધો હોત તો એક તો એ લૂંટાઈ જાત, કોટડે ગામે એનું કામ પૂરું ન થાત અને બધું જ અટવાઈ જાત. પણ આ હિંમત અને વિશ્વાસ આ બે વસ્તુ એવી હતી કે જેના કારણે એનું બધું જ કામ સફળ થઈ ગયું. તો જોઈએ કે ધૂળાની આ વાર્તા જાણીને ગામના બધા બાળકો ધૂળાને પૂછવા લાગ્યા કે હે ધૂળાભાઈ, તમે આ 12 જણાને જે ગણાવ્યા છે એ કોણ કોણ હતા એ હજુ અમને ખબર પડી નથી, તો તમે અમને ગણાવો કે તમારી પાસે 12 જણા કોણ કોણ હતા, તમે તો અહીંયાથી એકલા જ ગયા હતા, તો એમના નામ તો જણાવો. તો ત્યારે ધૂળાભાઈ કહે છે કે જો મારી પાસે હતા બે હાથ, બે આંખો, બે પગ અને 4 કાટલા, એટલે કે તમે એને બાટ કે વજનિયા કહી શકો છો, જે લોખંડના વજનમાં ભારે આવે છે. તો આ મળીને કુલ 10 એમ થાય છે. અને મારા છેલ્લા જે બે સાથીદારો છે એ શું છે? તો હિંમત અને વિશ્વાસ હતા. આના કારણે એ બે વિના જો બીજા બધા જ નકામા સાથીદારો સિદ્ધ થાય. આ હિંમત અને વિશ્વાસ ન હોય તો પછી બે હાથ, બે પગ, બે આંખો અને ચાર કાટલા એ કાંઈ કરી શકે નહીં, એ કાંઈ વસ્તુ પોસિબલ થાય નહીં. જો આપણે ગભરાઈ જઈ અને રડવા મળીએ કે હે ચાર ચોર આવ્યા, હવે હું શું કરીશ, હું તો એકલો ની ચાર, તો પછી આપણે કોઈ પણ વસ્તુ કાંઈ પોસિબલ થાય નહીં, આપણે લૂંટાઈ જાય, એ આપણી પાસેથી બધો માલ સામાન લઈ જાય, આપણને કંઈક ઈજા પણ પહોંચાડતા જાય અને આપણું કામ પણ અધૂરું રહી જાય. એટલે ધૂળાના આ 12 સાથી છે જે આપણી પાસે પણ હોય છે, કદાચ ચાર કાટલા ન હોય પણ બે હાથ, બે પગ, બે આંખો, હિંમત અને વિશ્વાસ તો આપણી પાસે પણ હોવા જોઈએ, જેથી આપણે પણ દરેક મુસીબતનો સામનો કરી શકીએ. પછી ત્યાં સંખ્યા નહીં જોવાની કે 4 ને હું 1. જોઈએ હવે જો વિદ્યાર્થી મિત્રો, માત્ર ધોરણ 6નું જ નહીં, પણ આપણે Ocean Coaching Classes ની અંદર ધોરણ 3 થી 8ના બધા જ નવા પુસ્તકોનું સોલ્યુશન, નવી સ્વાધ્યાય પોથીની સરળ સમજૂતી, આ બધી જ વસ્તુઓ તમને પીડીએફ સ્વરૂપે મળી જશે, આવી સરસ રીતે પીડીએફ સ્વરૂપે. તો એ વસ્તુ મેળવવા માટે તમારે શું કરવાની? તો આવી પીડીએફ જો તમારે મેળવવી હોય તો આપણો જે Ocean Classes નો કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરવાનો, અથવા તો આપણી જે એપ્લિકેશન છે Ocean Coaching Classes ની, પ્લે સ્ટોર ઉપરથી એ ડાઉનલોડ કરી લેવાની, એમાંથી તમને મળી જાય. અને જો પ્લે સ્ટોર ઉપર ન લેવી હોય તો આપણા લેક્ચરની નીચે લિંકમાં પણ છે, તો એ લિંકમાંથી પણ તમે એપ ડાઉનલોડ કરી અને જે કાંઈ પીડીએફ તમારે જોતી હોય એ બધી પીડીએફ તમે મેળવી શકો છો. હવે શબ્દાર્થ જોઈએ આના કે વાટ એટલે શું થાય? તો વાટ એટલે કે રસ્તો. ત્યારબાદ ધૂળાને જે ઉચાટ થતો હતો તો શું થતું હતું? ચિંતા થતી હતી, ફિકર થતી હતી કે હવે હું ક્યાં જઈશ. પછી ડરામણું, તો ડરામણું એટલે કે ભયાનક. જંગ, જંગ ખેલતો હતો એટલે કે યુદ્ધ કરતો હતો, ચોરોને મારતો હતો. ત્યાર પછી છે પાય, પાય એટલે કે પગ. સબોસબ એટલે કે ઉપરા છાપરી, એક પછી એક, એક પછી એક મારવા જ મળે છે તે. ખાળે એટલે કે અટકાવે, ચોરો જે સામે ઘા કરે એની સામે કોથળો મારી દે એટલે લોકોના ઘા એને વાગે નહીં, એટલે કે એના ઘાને અટકાવે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક ઈડરના વાણિયાની સરસ, બહુ જ વ્યવસ્થિત અને સરળ સમજૂતી જોઈ છે. હવે આના આખા સ્વાધ્યાયનું સોલ્યુશન તમને નેક્સ્ટ ભાગમાં જોવા મળશે અને એના પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે આના પછીનું જે પાઠ હશે એનું પણ આપણે આવી જ સરસ રીતે વ્યવસ્થિત સમજૂતીને જોઈશું. જો તમને આ કામનું લાગતું હોય, જો તમને આ ઉપયોગી લાગતું હોય તો તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને જે કાંઈ નવા લેક્ચર આવે એ તમને સૌથી પહેલા દેખાય અને અમારી સાથે આમને આમ જ જોડાયેલા રહેજો. Thank you.